અને આજની તારીખે વર્લ્ડમાં કેન્સરને મટાડવા માટેનું કોઈ બેસ્ટ માધ્યમ હોય, સારામાં સારું, તો એ ગૌમૂત્ર છે. ગૌમૂત્ર તમે પીવા લાગો, એક વર્ષ જે વ્યક્તિ તંદુરસ્ત વ્યક્તિ એક વર્ષ સુધી પર ડે દસ મિલ, યાદ રાખજો, ગૌમૂત્ર કેવી રીતે પીવું એ લોકોને નોલેજ નથી. લોકો પીવો એટલે પીવા જ લાગે છે. ચોવીસ કલાકની અંદર દસ એમએલથી વધારે ગૌમૂત્ર તમારા જઠરમાં ન જવું જોઈએ. આપણા જઠરની અંદર ભગવાને પ્રોટોન પંપ આપ્યો છે. If you drink more than ten M L of cow urine, જો દસ મિલીથી વધારે તમે ગૌમૂત્ર પીશો તો પ્રોટોન પંપ એ પીએચ, જે પાવર ઓફ હાઇડ્રોજન, જે એસિડ નિર્માણ કરવાનું કાર્ય કરે છે, એ ડિસ્ટર્બ થશે અને વધારે એસિડ નિર્માણ થઈ જશે. બની શકે કે લીવર અને કિડની પણ ડેમેજ થઈ શકે. માત્ર દસ એમએલથી વધારે ગૌમૂત્ર ન પીવો અને એક વર્ષ તમે પીવો, દુનિયાનું કોઈ પણ એવી વાત નથી કે દુનિયાનું કોઈ પણ એવું ખોરાક નથી કે તમને કેન્સર કરી શકે. અને એ પણ ગૌમૂત્ર જો તમારે પીવું હોય તો વાછરડીનું પીવાનું, ગાયે બચ્ચાને જન્મ આપ્યા પહેલા. અને માનો કે ગાયે બચ્ચાને જન્મ આપી દીધો છે, પછી ત્રણ મહિના પછી એ સમયગાળા દરમિયાન ગૌમૂત્રની અંદર હોર્મોન્સ અંતસ્રાવો આવે છે. They may be harmful, એ નુકસાન કરતા હોઈ શકે છે. અને પીવું હોય તો લેબ ટેસ્ટેડ જ પીવું જોઈએ, એ પહેલાં ક્યારેય ન પીવું જોઈએ. અને માનો કે કદાચ કોઈ સીધું ન પી શકે તો તમે તમારા ઘરે ગૌમૂત્રને ઉકાળો અને એની જે વરાળ ભેગી થાય એને અર્ક કહેવાય, એ તમે પીવા લાગો, સારામાં સારું કાર્ય થઈ રહ્યું છે.